જૂનાગઢનું જટાશંકર, જ્યાં ફસાયેલા 300થી વધુ પ્રવાસીઓનું રેસ્ક્યૂ. રજાનો દિવસ હોવાથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા જટાશંકર. જો કે આ દરમિયાન ગિરનાર પર્વતના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પર્વત પરથી પાણીનો તેજ પ્રવાહ વહ્યો. ગણતરીની મિનિટોમાં તો જંગલ વિસ્તારમાં ચારે તરફ પાણી પાણી થતા પ્રવાસીઓ ફસાઈ ગયા. ઘટનાની જાણ થતાં વન વિભાગના સ્ટાફે રેસ્ક્યુની કામગીરી કરી અને તમામનું સલામત રેસ્ક્યુ કરી નીચે ઉતાર્યા. ગિરનાર પર્વત ઉપર ભારે વરસાદ વરસ્યો, જેના કારણે જંગલમાં આવેલા કેટલાય લોકો ફસાઈ ગયા. જટાશંકર કે જ્યાં પ્રવાસીઓ સહિત જૂનાગઢના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં પહોંચ્યા. રવિવારનો દિવસ હતો, જેના કારણે ભીડ અહીંયા વધારે હતી. એકાએક વરસાદ વધવાના કારણે ચારેય તરફ પાણી પાણી થઈ ગયું. જોકે તાત્કાલિક જેટલા પણ લોકો ફસાયા હતા, અંદાજે 300 લોકોને સુરક્ષિત રીતે બચાવીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા અને તમામને નીચે ઉતાર્યા છે.